ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા નવીન બસોની ફાળવણી કરવામાં આવી છે, જેમાં પાલનપુર વિભાગની પણ બસોની ફાળવણી કરવામાં આવતા નવીન પાંચ રૂટો શરૂ કરવામાં આવ્યા છે, જેમાં પાલનપુરથી સોમનાથ, પાલનપુરથી દાહોદ, સુંધા માતા અમદાવાદ, પાલનપુર ગઢ તેમજ પાલનપુર કર્માવત બસના રૂટ શરૂ કરાયા છે. આ બસો ખાસ શ્રાવણ માસ તેમજ મુસાફરો અને વિદ્યાર્થીઓ માટે શરૂ કરવામાં આવી છે, જેને પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરના હસ્તે લીલી ઝંડી અપાવી બસને રવાના કરવામાં આવી હતી. પાલનપુર ડેપોની કુલ શેડ્યુલ 102 છે. પાલનપુર ડેપોના વાહનો 106 છે. કુલ ટ્રીપો 197, લોકલ ટ્રીપો 132 તેમજ એક્સપ્રેસ ટ્રીપો 65નો સમાવેશ કરવામાં આવે છે. તેમજ ડ્રાઈવરો કુલ 237 અને કંડક્ટરો 238નો સમાવેશ કરવામાં આવ્યો છે. પાલનપુર તાલુકાના 115 ગામડાઓને એસટી વિભાગની સેવા પૂરી પાડવામાં આવે છે. આ ઉપરાંત વડગામ, અમીરગઢ, દાંતીવાડા તાલુકામાં પણ પાલનપુર ડેપો દ્વારા બસ સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. આ કાર્યક્રમમાં પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરી, યુનિયન આગેવાન રણજીતસિંહ અડિયોલ, શહેર ભાજપ પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ, નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, કારોબારી ચેરમેન પિયુષભાઈ પટેલ, હસમુખભાઈ પટિયાર સહિત મોટી સંખ્યામાં યુનિયનના આગેવાનો, વિભાગીય કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પાલનપુર બસ ડેપોથી શ્રાવણ મહિનાની અંદર પાલનપુરથી સોમનાથ એવી એક નવી બસનો રૂટ શરૂ કરવામાં આવ્યો. એ જ રીતે પાલનપુરથી સુંઢા માતા, જે અહીંથી અનેક યાત્રીઓને સુંઢા માતા જવાનું હોય છે, તો આ એક રૂટ પણ એક નવો શરૂ કરવામાં આવ્યો છે. તેમજ બીજી બે અહીંના સ્થાનિક રૂટો પણ આ સાથે ચાલુ કરવામાં આવ્યા છે. આમ શ્રાવણ મહિનાની અંદર સુંઢા માતા અને સોમનાથ મહાદેવ, આમ કાયમી રીતે પાલનપુરના પ્રવાસીઓને ત્યાંનો લાભ મળી જશે.
જીએસઆરટીસી દ્વારા નવીન આવેલ 151 બસો પૈકી પાલનપુર ડેપોને આપેલ ત્રણ બસોને, ત્રણ નવીન બસોનો પ્રોગ્રામ આજરોજ માન્ય ધારાસભ્ય શ્રી અનિકેત ઠાકર સાહેબ દ્વારા લોકાર્પણ કાર્ય કરવામાં આવ્યો છે. જે પૈકી ત્રણ બસો પૈકી પાલનપુર સોમનાથ, જે પાલનપુર ડેપો દ્વારા દર રવિવારે પાલનપુરથી સોમનાથ જવા માટે સાંજે 6:30 વાગે ઉપડશે અને ત્યાંથી રિટર્ન સોમવારે 6:30 વાગે રિટર્ન સોમનાથથી પાલનપુર માટે આવનાર છે. તો પાલનપુર, બનાસકાંઠા જિલ્લાની તમામ જનતાને આ બસનો લાભ લેવા માટે વિનંતી છે. તે ઉપરાંત પાલનપુર સુંધા માતા તેમજ પાલનપુર ગઢ, પાલનપુર કર્માવત પૈકીની અનેક બસોનો નું લોકાર્પણ કરવામાં આવે છે.